ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરમાં મંકી કેપ પહેરીને મોટરસાયકલ પર ચેન સ્નેચિંગ અને મોબાઈલ સ્નેચિંગ સાથે લૂંટ કરનાર હત્યારા ગણેશ ઉર્ફે ગણિયાને તેના સાગરીત સાથે ઝડપી પાડ્યો હતો અને 16 જેટલા ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે પોલીસે બાતમીના આધારે ઉધના મગદલ્લા રોડ પરના ગાંધી કુટીર પાસેથી રીઢાચોર ગણેશ ઉર્ફે ગણિયો રવિન્દ્ર વાઘ અને વિજય ડાયા કાગનીવાલાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓ પાસેથી વિવિધ વિસ્તારોમાંથી સ્નેચિંગ કરાયેલી 13 જેટલી સોનાની ચેન, લૂંટ કરેલા એક્ટિવા મોપેડ અને એક્ઝેસ મોપેડ સાથે રેમ્બો છરો મળી 10 લાખથી વધુની મત્તા કબજે કરી છે. અને આરોપીઓની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે તેઓ અગાઉ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી ચેન અને મોબાઈલ સ્નેચિંગ, લૂંટ તથા મર્ડર અને મારામારી જેવા ગુનાઓમાં તેઓ અગાઉ પકડાઈ ચૂક્યા છે અને જામીન પર આવી લૂંટ કરતા હતા. તો હાલમાં મંકી કેપ પહેરી બાઇક પર મોબાઈલ ફોન અને ચેન સ્નેચિંગ કરવાની સાથે લૂંટ કરતા હોવાની કબૂલાત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે ઉમરા, અડાજણ, સરથાણા, ખટોદરા અને જહાંગીરપુરા પોલીસ મથકના 16 ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે.
સુરત શહેરમાં ચેઇન સ્નેચિંગના અનેક ગુનેગારોને ભૂતકાળમાં પકડવામાં સુરત પોલીસને સફળતા મળી હતી, પરંતુ મોટરસાયકલ ઉપર આવીને ચેઇન સ્નેચિંગ કરે અને કોઈ રોકવાના પ્રયાસ કરે તો એને છરો બતાવીને, છરાની બીક બતાવીને ભાગી જવાનો એક મોડસ ઓપરેન્ડાઈ પોલીસના ધ્યાને હતો. ઘણા દિવસથી અમે ટ્રાય કરતા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ મુખ્ય તોમતદારને પકડવામાં સફળતા મળેલી છે. આ તોમતદાર છે ગણેશ ઉર્ફે ગણિયો રવિન્દ્ર વાઘ, એની ઉંમર છે 22 વર્ષ. આ હાલમાં રહે છે ભીમનગર ઉધના, ગાંધી કુટીર વિકાસભાઈના મકાનમાં, પરંતુ મૂળ વિસરવાડી, તાલુકા જિલ્લા નંદુરબાર, મહારાષ્ટ્રનો રહેવાસી છે. એની સાથે એના બીજા સાથીદાર હતા, એની પણ ધરપકડ કરવામાં આવી છે. એનું નામ છે વિજય ડાયાભાઈ કાંગરીવાળા. આ રામદેવ નગર સોસાયટી, સિદ્ધિવિનાયક મંદિરની સામે, ભાઠેના, ઉધનામાં રહે છે. તારીખ 3જી ફેબ્રુઆરીના રોજ ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં છરી બતાવીને લૂંટનો ગુનો જાહેર થયેલ, જેના લીધે પોલીસ તોમતદારોને ચેક કરવાને પકડવાના કામગીરીમાં હતી. પોલીસે એક મોટરસાયકલ ઉપર જતા બે જણાને રોકીને ચેક કરવાના પ્રયાસ કર્યા તો આ લોકોએ ભાગવાની પ્રયાસ કરી. પોલીસે રોકવાના જે પ્રયાસ કર્યા, આમાં પોલીસને પણ છરા બતાવીને આ લોકોએ ભાગવાના પ્રયાસ કર્યા. આમાં એની મોટરસાયકલ પડી ગઈ, પણ બીજા એક એક્ટિવાવાળાને છરી બતાવીને આ લોકો ભાગી ગયા.
આ બંને તોમતદારોને પકડવામાં પોલીસને સફળતા મળી છે. હવે આ લોકોની સાથે સંડોવાયેલા ત્રીજા એક આરોપી છે, જેની શોધખોળ અત્યારે પોલીસ કરી રહી છે. પરંતુ આ ગંભીર બાબત આ છે કે ગણેશ જે પકડાણા છે એની ઉંમર 22 વર્ષની છે અને એની પાસેથી કુલ ગુના 16 ડિટેક્ટ થયા. ચેન સ્નેચિંગના 3, લૂંટના 2 અને મોબાઈલ સ્નેચિંગના 1. આ ઉમરા, અડાજણ, સરથાણા, ખટોદરા અને જહાંગીરપુરા વિસ્તારમાં આ બનાવો બનેલા હતા. એની પાસેથી જે મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યા છે, 13 સોનાની ચેનો જે સ્નેચિંગ કરી હતી, વાહનો 2, પલ્સર અને એક્ટિવા, અને ત્રીજો રેમ્બા છરી, જે રેમ્બો છરી બતાવીને આ બેવડાવીને ભાગવાના કારસો કરતો હતો. એના ગંભીર ગુનાહિત ઇતિહાસ છે. આ ચેન સ્નેચિંગ 2, લૂંટ 2, મર્ડર 1, મોબાઈલ સ્નેચિંગ 5, ખૂનની કોશિશ 6, હથિયાર ધારા બાબતના જાહેરનામા ભંગના 9 અને પાસા અટકાયતી એક વખત, એવી રીતે કુલ 25 ગુનાઓ આ ઈસમ ગણેશ રવિન્દ્ર વાઘના માથે બોલે છે. એના જે સાથીદાર છે આ પણ અગાઉ એક ઘરફોડમાં પકડાયેલો છે. નાગરિકો સુરત શહેરમાં સલામત અનુભવ કરે આના માટે દરેક પ્રકારના પ્રયાસો પોલીસ કરી રહી છે. તો આ જે સફળતા મળી આના પછી પણ પોલીસ સતત મહેનત કરશે કે કોઈ પણ તત્વને એવી રીતે નાગરિકોને તકલીફ પહોંચાડવાના, હેરાન કરવાના કે ગુના આચરવાની કોઈ તક ના મળે.
હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢા ગણેશ ઉર્ફે ગણિયો, તેના સાગરીત વિજય કાંગરીવાલાને ઝડપી પાડ્યા છે, જ્યાં તેઓના વધુ એક સાગરીત અક્ષય શિંદે ભાગતો ફરતો હોય, જેને ઝડપી પાડવા પોલીસે ચક્રો પણ ગતિમાન કર્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.